આજે ચૈત્રી નવરાત્રિની આઠમ એટલે અષ્ટમી, ત્યારે વહેલી સવારથી જ માના ભક્તોએ માના મંદિરમાં ઠેર ઠેર પૂજા અર્ચના કરી માના ગુણગાન ગાયા હતા. તેની પર આપણે નજર કરીએ. આસો અને ચૈત્ર બંને નવરાત્રિમાં આઠમની તિથિનું વિશેષ મહત્વ હોય છે. ત્યારે આ દિવસની દુર્ગાષ્ટમી પર્વની પણ ઉજવણી કરાય છે. બુધવારે આજે તારીખ 29મી માર્ચના રોજ ચૈત્ર સુદ આઠમ નિમિત્તે દુર્ગાષ્ટમીને લઈને મંદિરોમાં વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ દિવસે જ અશોકાષ્ટમી, શાશ્વતી, આયંબલી ઓળી, ભવાની પ્રાગટ્ય, અન્નપૂર્ણા પૂજાની પણ ઉજવણી કરાઈ હતી. આઠમના દિવસે વહેલી સવારે માતાજીની આરતી બાદ હવન, યજ્ઞ, નવચંડી પાઠ, સાંજે મહાઆરતી, મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. આ દિવસે કન્યા પૂજન, સુહાગણોનું પૂજનનું પણ વિશેષ મહત્વ હોય છે. અનેક મંદિરોમાં કન્યા પૂજન સાથે ભક્તોની ભીડ જોવા મળી હતી.
અત્યારે આ ચૈત્ર નવરાત્રિની આઠમનો દિવસ છે અને આઠમ અમે નવરાત્રિ દરમિયાન માતાજીની આરાધના માટે વિશેષ દિવસ ગણાય છે. આજે લોકો માતાજીનું હવન, યજ્ઞ આદિ કરે છે. આજના દિવસે જે આખું નવરાત્રિનો ઉપવાસ ના કરી શકતા હોય એ લોકો આજે વિશેષ કરીને આઠમનો ઉપવાસ કરે છે. આજે કન્યાઓનું પૂજનનું વિશેષ મહત્ત્વ છે, એના માટે કન્યાઓની પૂજાનું આજે લોકો કરે છે. એની સાથે અત્યારે આ નવરાત્રિ એટલે માતાજીની શક્તિનું આરાધનાનું દિવસો કહેવાય, એમાં આઠમ એમાં વિશેષ દિવસ ધરાવે છે. એટલે આજે માતાજીનો લોકો માતાજીના દર્શન માટે અહીંયા ભક્તો હજારોની લાખોની સંખ્યામાં અહીંયા મંદિરે દર્શન માટે આવે છે ને પોતાની મનોકામનાઓ પૂર્ણ થઈ હોય એના નિમિત્તે આવે છે ને મા પાસે પોતાના મનોરથ પૂર્ણ થાય એવી પ્રાર્થના કરવા માટે લોકો અહીંયા મંદિરમાં આવે છે. સવારે વહેલી સવારથી લઈને રાત્રે 10:30 સુધી લોકો અહીંયા દર્શન માટે આવે છે. મંદિરમાં લોકોને પોતાના મનોરથો સિદ્ધ કરે છે.
આજે આઠમ અને આવતીકાલે રામનવમીને લઈને રંગારંગ કાર્યક્રમ યોજાનાર છે. રામનવમી એટલે ભગવાન રામના જન્મોત્સવની દેશભરમાં ઉજવણી કરાશે. તો રામનવમી નિમિત્તે રામ મંદિરોમાં પણ વિશેષ કાર્યક્રમો પણ યોજાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.